તો આજે આપણે જાણીશું Dlss હન્ટ જે આવે છે પ્રોગ્રામ, તેમાં મળતા ફાયદા અને કઈ રીતે તમે Registration કરાવી શકો છો. હા, Registration સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે ફાયદા જોઈ શકો છો. શાળાની પ્રવેશ અને શૈક્ષણિક ફી રહેશે, બુક અને સ્ટેશનરી, હોસ્ટેલ ફી, સ્કૂલ ગણવેશ, ત્યારબાદ સ્કૂલ જે ઇવેન્ટ ફી હોય છે, પૌષ્ટિક આહાર મળશે, માસિક સ્ટાઇપેન્ડ પણ મળશે તમને. માસિક સ્ટાઇપેન્ડ એટલે પૈસા રૂપે મળશે, જે તમારા ડીબીટી માધ્યમથી ડાયરેક્ટ ખાતામાં આવી જશે. ટુર્નામેન્ટ એક્સપોઝર મળશે, રમતની ઘનિષ્ઠ તાલીમ મળશે, સ્પોર્ટ્સ કિટ્સ મળશે, મેડિક્લેમ મળશે અને રમતના સાધનો મળશે. તો આપ જોઈ શકો છો અહીંયાથી જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની પ્રવેશ પ્રક્રિયા, જિલ્લા કક્ષા હાઇટ હન્ટ પ્રોગ્રામ અઢાર બાર બે હજાર પચીસથી ઓગણીસ બાર બે હજાર પચીસ. અને આ વિડીયો મિત્રો આપણે સવારે છ વાગે બનાવી રહ્યા છે, કેમ કે સમય ઘણો ઓછો છે, તે લીધે આપણે ફટાફટ વિડીયો બનાવી રહ્યા છે મિત્રો. તો નમ્ર વિનંતી છે બધા સુધી કે આપણે સો લાઇકનો ટાર્ગેટ રાખેલ છે, તો મિત્રો આ વિડીયોને સો લાઇક મળવા જ જોઈએ, કેમ કે મિત્રો આ વિડીયો ઘણી મદદ કરી શકે છે તમને આગળ વધવામાં. તમે ન પણ આને એલિજિબિલિટી ધરાવતા હોય તો પણ તમે મિત્રો તમારા જેવા ભાઈ બહેન હોય કે તમારા જે પણ નજીકના ફ્રેન્ડ હોય જે રમતમાં બહુ જ આગળ વધવા માંગતા હોય તેમના માટે એક સ્વર્ણિમ તક છે મિત્રો, કેમ કે આમાં ઘણી બધી જે આપણા ઓલ ગુજરાતની રમતોને જે જિલ્લા આપેલ છે તે લોકો પાર્ટિસિપેટ કરી શકશે ને. આમાં જો તમે મિત્રો એકવાર પાર્ટિસિપેન્ટમાં તરીકે તમે ત્યાં સિલેક્ટ થઈ ગયા તો તમારું ફ્યુચર સિક્યોર થઈ જશે. હવે અહીંયાથી ફક્ત જાણી લો કે ઉક્ત જણાવેલ વિગતો અનુસાર રમતગમત રસ ધરાવતા ખેલાડીઓનો જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડનો પુરાવો હોવો જોઈએ મિત્રો. અને મૂળ ગુજરાતી નિવાસના ખેલાડીઓ માટે છે. તારીખ અઢાર બાર બે હજાર પચીસ અને ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ સવારે તમારે કેટલા વાગે, દસ વાગ્યેથી એક વાગ્યા સુધીમાં પોતાના જિલ્લા કસોટી નિયત કરેલ સ્થળ ઉપર ઉપસ્થિત રહેવાનું રહેશે, એટલે તમારે ત્યાં પહોંચી જવાનું રહેશે. વધુ માહિતી માટે પત્રક અમાં દર્શાવ્યા મુજબના જે તે જિલ્લાના કન્વેયરશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. વધુ જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરીએ તમે મુલાકાત લેશો તો વધુ જાણકારી મળશે, પરંતુ આ પત્રકમાં તમને તમામ જાણકારી મળી જશે મિત્રો. તો વિડીયોને એન્ડ સુધી જોજો તો જ તમને તમામ માહિતી ખબર પડશે. તો મિત્રો સૌપ્રથમ વિડીયોને શેર અને લાઇક કરવાનું ન ભૂલતા. તો આપણે પત્રક અ કયું છે તેની ઉપર આવી ગયા છીએ. જેમ કે તમે જોઈ શકો છો તમામ જિલ્લાનું નામ આપેલ છે, કન્વેયરશ્રીનું નામ આપેલ છે, કન્વેયરનું મોબાઈલ નંબર પણ આપેલ છે, એટલે પારદર્શિતા બહુ જ વધી ગઈ છે મિત્રો. તમે ત્યાં જરૂર પહોંચશો અને રમશો અને પાર્ટિસિપેટ પણ કરશો અને સિલેક્શન પણ થશે. તો તમારે ફક્ત આ વિડીયોને મિત્રો ફોલો કરવાનું છે અને છેક સુધી જોઈને મિત્રો તમારા જે પણ વિદ્યાર્થી મિત્રો હોય તેને શેર કરી દો, જે પણ સ્પોર્ટ્સમાં આગળ વધવા માંગતા. તો સૌપ્રથમ અમદાવાદમાં ભાવિન ચૌધરી છે, અહીંયા મોબાઈલ નંબર જોઈ શકો છો. અમરેલી છે ધર્મેશભાઈ અમીપરા, તેમનો મોબાઈલ નંબર જોઈ શકો છો. આણંદ છે ભાવેશભાઈ પટેલ, અહીંયા મોબાઈલ નંબર જોઈ શકો છો. અરવલ્લી છે તો અરવલ્લીમાં જયેશભાઈ ભરવાડ છે, એમનો મોબાઈલ નંબર આપેલ છે. બનાસકાંઠા ત્યારબાદ જોઈ શકો છો ત્યાં બે મેમ્બર છે, ધર્મેશભાઈ અને વાઘુભાઈ. ભરૂચમાં આપ જોઈ શકો છો કે કરણુ નિજામા છે, ભાવનગર છે શૈલેષભાઈ ગોહિલ.
બોટાદમાં પ્રદ્યુમન ઝાલા છે. ત્યારબાદ દાહોદમાં વિશાલ સતવારા. અને મિત્રો, અહીંયા એક મોટું ડિસ્ક્લેમર આપી દઈએ મિત્રો, કે આ નંબર ઉપર કોલ કરીને મિત્રો તમારે કોઈ અસ્તવ્યસ્ત વાત કરવી નહીં અથવા કોઈ આડીઅવળી વાત કરીને ટાઈમપાસ કરવો નહીં. ફક્ત જાણકારી મારફતે ત્યાં કોલ કરવાનો રહેશે. આપણે ગુજરાતના તમામ જિલ્લાઓના જે પણ કન્વેયર્સના નંબર છે, નામ આપીશું મિત્રો. ફક્ત તમારે ત્યાં પહોંચવાનું છે, પાર્ટિસિપેટ. આપ જોઈ શકો છો ભાવનગરમાં શૈલેષભાઈ ગોહિલ, બોટાદમાં પ્રદ્યુમનસિંહ ઝાલા છે. ત્યારબાદ દાહોદમાં આપ જોઈ શકો છો વિશાલ સથવારા, ડાંગમાં જોઈ શકો છો સિલવંત ગામિત, દેવભૂમિ દ્વારકામાં બેનસિંહ સિસોદિયા છે. ગાંધીનગરમાં આપ જોઈ શકો છો જીવણજી ઠાકોર છે. ગીર સોમનાથમાં આપ જોઈ શકો છો ગીતાબેન વાળા છે. જામનગરમાં વિજયભાઈ મયુરભાઈ છે અને જૂનાગઢમાં આપ જોઈ શકો છો સોહેલદીપ ગોહિલ અને ખીલન અજુડિયા. ખેડામાં આપ જોઈ શકો છો ભાવિન દેસાઈ અને કચ્છમાં ભીમભાઈ બોપાદરા અને ગોવિંદભાઈ ભરવાડ. તો મિત્રો, તમે ત્યાં કયા ડોક્યુમેન્ટ લઈને જવાના તે પણ તમને જણાવી દીધું છે અને કઈ રીતે પહોંચશો અને કોણ પહોંચી શકશે, એલિજિબિલિટી શું છે, કયા ઉંમરવાળા કોણ કોણ પાર્ટિસિપેટ કરી શકશે તે તમને વિડીયોના એન્ડમાં જણાવીશું. તો મેક શ્યોર આપણા વીડિયો એન્ડ સુધી જોજો મિત્રો, તો જ તમને ખ્યાલ આવશે. હવે આગળ વધીએ તો આપણે મહેસાણા તરફ આવીએ તો મહેસાણામાં ભૂપેન્દ્રસિંહ અશ્વિનસિંહ ચાવડા છે. ત્યારબાદ મોરબીમાં હેમ હેમંતસિંહ શુક્લ છે. ત્યારબાદ નવસારીમાં જોઈ શકો છો સિરેશ પટેલ છે અને પંચમહાલમાં કોણ છે? તો મિત્રો, મિતેશભાઈ દેસાઈ છે અને પોરબંદરમાં મસરૂભાઈ રબારી છે. ત્યારબાદ રાજકોટ, તો રાજકોટમાં નયનભાઈ સોલંકી છે અને અક્ષયભાઈ ચાવડા. અને મિત્રો, જો તમને કોઈ મૂંઝવણ તો પણ થતી હોય તો તમને અમને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરીને ત્યાં મેસેજ કરી શકો છો, ડીએમ કરી શકો છો. આપણે ત્યાંનો આન્સર જરૂરથી આપીશું. સાબરકાંઠામાં આપ જોઈ શકો છો અસ્મિતાબેન પટેલ છે. સુરતમાં હિતાર્થ વ્યાસ છે, પ્રાચી મોદી છે. ત્યારબાદ સુરેન્દ્રનગરમાં કોણ છે મિત્રો? તો અનિલ મકવાણા. તાપીમાં જોઈએ તો તાપીમાં મનીષબેન જે વસાવા. વડોદરામાં આપ જોઈ શકો છો કુશલ ગુરખા અને વલસાડમાં આપ જોઈ શકો છો મેહુલભાઈ પટેલ છે. નર્મદામાં આપ જોઈ શકો છો આશીષ ડોઢિયા અને હિતેશ વસાવા. ત્યારબાદ છોટાઉદેપુરની વાત કરીશું તો દિનેશભાઈ ભીલ અને મહીસાગરમાં દેવાંગ શાહ. પાટણમાં આપ જોઈ શકો છો નિહલ ચૌહાણ અને નિરાલીબેન આર દેવ મુરારી. તો મિત્રો, ફિમેલ પણ છે જે આ ઓર્ગેનાઇઝ કરી રહી છે. તો મિત્રો, બહુ જ મોટી તક છે. હવે આપણે એલિજિબિલિટીની વાત, સ્થળની વાત કરી દઈએ તો સ્થળ અહીંયાથી જોઈ શકો છો, જે તે જિલ્લાનું રમત સંકુલ અથવા જે તે જિલ્લાની ડીએલએસ શાળા. આપણે વચ્ચે બીબીપુરા ગયા હતા તો તેનો એક વીડિયો બનાવેલો હતો. તેવી રીતે તમારા ત્યાં પણ સંકુલ હશે અને ડીએલએસ શાળા હશે, ત્યાં તમે પહોંચી જવાનું રહેશે મિત્રો. કેટલા વાગે પહોંચી જવાનું તે પણ તમને બતાવ્યું. કઈ કઈ તારીખ છે તો અઢાર તારીખનું ઓગણીસ તારીખ છે મિત્રો. આ ઓફિશિયલ નોટિસ છે મિત્રો, આને લાઇટલી ના લેતા મિત્રો, એકદમ સમજ રીતે પહોંચી જજો મિત્રો, તો જ તમે પાર્ટિસિપેટ કરી શકશો. હવે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો અહીંયાથી આપ જોઈ શકો છો કે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ પ્રવેશ પ્રક્રિયા, જિલ્લા કક્ષા હાઇટ હન્ટ આઈડેન્ટિફિકેશન કાર્યક્રમ નવા શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે. મિત્રો, આ અપડેટો તમને હવે મળી રહી છે, પહેલાં નથી મળતી, તો મળે છે તો તેનો તક જરૂરથી ઉઠાવજો મિત્રો, અને વિડીયોને જરૂરથી શેર કરજો મિત્રો. વિડીયો બનાવવામાં ખૂબ મહેનત થઈ રહી છે, સવારે ઉઠીને બનાવીએ છીએ. Sports Authority of Gujarat Gandhinagar દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત હાઇટ હન્ટના જે આધારે ખેલાડીઓને એક એક બે હજાર બે હજાર અગિયાર પછી જન્મેલા હોય તેવા ભાઈઓ બહેનોની પસંદગી કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તો આ વાત થઈ મિત્રો ક્રાઇટેરિયાની. તો આ જે ક્રાઇટેરિયા ધરાવતા હશે તે લોકો જ તેમાં પાર્ટિસિપેટ કરી શકશે. એના માપદંડો આ પ્રમાણે રહેશે. તો એક એક બે હજાર અગિયાર પછી જન્મેલા ભાઈ બહેનો, ઊંચાઈ આપ જોઈ શકો છો કે એક ત્રેસઠ સેન્ટીમીટર કરતાં વધુ હોય તે પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. બહેનો માટે એકસો ત્રેસઠ સેન્ટીમીટર છે. ત્યારબાદ એક એક બે હજાર અગિયાર પછી જન્મેલા ભાઈઓ જેમની ઊંચાઈ એકસો તોતેર સેન્ટીમીટર કે તેથી વધુ હોવી જોઈએ, એટલે એટલી હોય કાં તો તેથી વધુ હોવી જોઈએ તો જ તમે પાર્ટિસિપેટ કરી શકશો. હવે અહીંયાથી તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટેશન તો કયા કયા છે એ આપણે અગાઉ જ જણાવી દીધું કે જન્મ તારીખનો દાખલો અને આધાર કાર્ડનો પુરાવો અને મૂળ ગુજરાતી હોવો જોઈએ અને અઢાર બાર બે હજાર પચીસે આપણે પહોંચવાનું રહેશે અને ઓગણીસ બાર બે હજાર પચીસ બે દિવસ ચાલશે મિત્રો. તો દસથી એક વાગ્યા સુધી તમારા જિલ્લાના જે પણ સ્થળ નિયત કરેલ હોય ત્યાં પહોંચી જવાનું રહેશે અને કોને સંપર્ક કરવાનો તે પણ તમને બતાવી દીધું. તો પણ કોઈ મૂંઝવણ હોય તો નીચે અમને કોમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.